Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને તમે જો અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો ચેનલમાં ના જોડાયા હોય તો જોડાઈ જજો અને બીજા મિત્રો સુધી પણ આપણા વિડીયોને શેર કરજો. મિત્રો, સંપૂર્ણ માહિતી મિત્રો તમારી સમક્ષ લઈને આવી ગયા છીએ. તો મિત્રો, વિદ્યા સહાયક ભરતી સંપૂર્ણ અપડેટ તમારી સમક્ષ આવી ગઈ છે. કેટલા ઉમેદવાર હાજર રહ્યા, કેટલા ગેરહાજર રહ્યા, સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ સર. તો મિત્રો વાત કરીએ કે વિદ્યા સહાયક કચ્છ સ્પેશિયલ ભરતીની અંદર કેટલા ઉમેદવાર આજે હાજર રહ્યા છે અને કેટલા ઉમેદવાર ગેરહાજર રહ્યા છે, એની સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ મિત્રો આવી ગઈ છે. તો મિત્રો ઓપન કેટેગરીની અંદર કુલ જગ્યા અગિયારસો ને એકોણું છે, એમાંથી કેટલી ભરાઈ છે? તો એમાંથી આજે મિત્રો પાંત્રીસ સીટ ભરાઈ છે અને કેટલી સીટ બાકી છે? તો અગિયારસો ને છપ્પન બાકી છે. અને એની ટકાવારીમાં જોવા જઈએ તો માત્ર બે પોઈન્ટ ચોરાણું ટકા થાય છે. હા, ટકાવારી કાઢી છે આગળ. બીજી મિત્રો એસસી કેટેગરી છે, તો એસસી કેટેગરીની અંદર કેટલી સીટ ભરાઈ છે? તો એકસો ને ત્યાસી કુલ જગ્યાઓ હતી અને એમાં આજે છવ્વીસ સીટ ભરાઈ છે. કેટલી મિત્રો? છવ્વીસ સીટ ભરાઈ છે. મિત્રો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોમાં આવી ગયા હોય તો મિત્રો એક તમારી લાઇક બહુ મહત્ત્વની છે અમારા માટે, તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. કેટલી બાકી છે? તો એકસો ને સત્તાવન સીટ એમાં પણ મિત્રો હજી બાકી છે. ટકાવારી એની જોવા જઈએ તો ચૌદ પોઈન્ટ એકવીસ એની ટકાવારી છે. બીજી બાજુ મિત્રો વાત કરીએ તો એસટી કેટેગરી છે, તો એસટી કેટેગરીની અંદર કેટલી સીટ ભરાઈ ગઈ છે અને કુલ જગ્યાઓ કેટલી હતી? તો એકસો ને સત્તાણું જગ્યાઓ હતી, તો એની અંદર સીટ માત્ર ને માત્ર મિત્રો બે સીટ જ ભરાઈ છે. કેટલી સીટ? બે સીટ. બે સીટ ભરાઈ છે. કેટલી બાકી રહે છે? તો એકસો ને પંચાણું સીટ બાકી છે. અને ટકાવારીની વાત કરીએ તો એક પોઈન્ટ જીરો બે ટકાવારી છે માત્ર એમાં છે. એ સરેરાશ ટકાવારી મિત્રો અમે કાઢી છે, કઈ પેલી મેરિટની ટકાવારી નથી હો મિત્રો.
બીજી બાજુ મિત્રો વાત કરીએ તો એસસીબીસી જે ઓબીસીની અંદર છસો ને ઓગણએંસી જગ્યાઓ છે, તો છસો ને ઓગણએંસી જગ્યાઓની અંદર વાત કરીએ તો કેટલા ઉમેદવારોની સીટ ભરાઈ છે? તો એમાં મિત્રો નેવ્યાસી ઉમેદવાર છે, તો નેવ્યાસી ઉમેદવારની સીટ એમાં ભરાઈ છે. કેટલા ઉમેદવાર? નેવ્યાસી મિત્રો ઉમેદવાર એમાં આવી ગયા છે. અને એમાં હવે કેટલી સીટો બાકી છે? તો મિત્રો એમાં વાત કરીએ તો પાંચસો ને નેવું સીટ હજી પણ એમાં બાકી છે. કેટલી? પાંચસો ને નેવું સીટ એમાં બાકી છે મિત્રો. બીજી બાજુ મિત્રો વાત કરીએ તો એની ટકાવારી તેર પોઈન્ટ અગિયાર છે. તેર પોઈન્ટ અગિયાર એનું કારણ કે મિત્રો એની અંદર જે સીટો છે તો સીટોનો હિસ્સો વધારે છે અને ઉમેદવારો સિલેક્શન પણ વધારે થયા છે. સિલેક્શન વધારે થયા છે એટલે એમાં સીટો ખાસ કરીને વધારે છે. હવે બીજી બાજુ મિત્રો વાત કરી છે આપણે ઈડબ્લ્યુએસની અંદર, તો ઈડબ્લ્યુએસની અંદર વાત કરીએ તો એમાં બસો ને પચાસ કુલ જગ્યાઓ છે. બસો ને પચાસ, હા મિત્રો પચીસોની વાત છે. અને બસો ને પચાસ જગ્યાઓ છે તો એની અંદર મિત્રો કેટલી સીટ ભરાઈ છે? તો એની અંદર મિત્રો જે સીટો છે એ કુલ આઠ સીટ ભરાઈ ગઈ છે. કેટલી બાકી છે? હજી પણ બસો ને બેતાળીસ સીટો મિત્રો એમાં બાકી છે. ટકાવારી જોઈએ તો ત્રણ પોઈન્ટ વીસ ટકાવારી જોવા આપણને મળે છે. બીજી બાજુ મિત્રો વાત કરીએ તો હવે ટોટલની વાત કરીએ, ટોટલ જગ્યાઓ કુલ પચીસો હતી. કુલ જગ્યાઓ પચીસો. હવે એમાં કેટલી સીટ ભરાઈ છે આજ દિવસ સુધી? તો એકસો ને સાઠ સીટ એમાં ભરાઈ ગઈ છે. જે એકસો ને સાઠ સીટો છે એ ભરાઈ ગઈ છે. ત્યારે બીજી બાજુ વાત કરીએ તો ત્રેવીસો ને ચાલીસ સીટ હજી પણ બાકી છે. ત્રેવીસો ને ચાલીસ સીટ મિત્રો બાકી છે. હવે મિત્રો કચ્છની જે સ્પેશિયલ ભરતી છે, બરાબર, એ સ્પેશિયલ ભરતીની અંદર વાત કરીએ તો મેરિટની વાત કરવાની છે થોડી. જે પણ મિત્રો મેરિટ ઓછું છે, બરાબર. હવે મિત્રો ખાસ મારું એક સૂચન છે, આજે પણ માહિતી આપણે મૂકી હતી કે કેટલાક ઉમેદવારો કચ્છની અંદર પોતાનો જિલ્લો પસંદ કરી દે છે, પણ જિલ્લો પસંદ કર્યા પછી ખાસ કરીને પોતાનું જે કોટા કહેવાય ત્યાં હાજર થતા નથી, સ્થળ પર હાજર થતા નથી, માત્ર ને માત્ર સીટ બગાડવા માટે આવે છે. તો એ મિત્રોને મારી વિનંતી છે કે ખાસ કરીને સીટ બગાડવા માટે તમે પ્લીઝ મિત્રો ના આવતા, કારણ કે કોઈના ઘરની અંદર દીવો થવા દેજો. કારણ કે અમુક એમ ફોટા સેશન માટે માત્ર ને માત્ર ઘણા જાણવા મળ્યા છે, મળે છે મિત્રો મને ઘણી માહિતી પણ હું લાવું છું હવે નવી, અને મારા સુધી માહિતી પહોંચે છે. તો કેટલાય મિત્રો ખાસ કરીને માત્ર પોતા જે કહેવાય પોતાના ફોટા સેશન માટે જ માત્ર ઓર્ડર ધારણ કરે છે, તો ના કરતા મિત્રો, એની જગ્યાએ સ્કીપ કરજો. તમારી જગ્યા તમારે ન જવું હોય, જે બીજા મિત્રો છે એમને જવા દેજો, એમને નોકરીનો લાભ મળી રહે. એક પ્રાર્થના ભગવાનને કરજો કે અમારે જવું નથી. હવે sir female S C B C category ઓગણત્રીસ તારીખે વારો આવશે કે નહીં સર, પ્લીઝ જણાવજો. હવે મિત્રો જો જોવા જઈએ જે ઉમેદવારો બોલાવવામાં આવે છે બરાબર, તો એ ઉમેદવારોમાંથી ઘણા ખરા ઉમેદવાર ગેરહાજર રહે છે. એટલે કદાચ મિત્રો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ચાન્સ કરો, એક ટકો હું ના કહી શકું. તમારું મેરિટ કેટલું છે ખબર મિત્ર? તમારું મેરિટ જણાવશો મને? મેરિટ કેટલું છે એસસીબીસી ભાઈ, તમારું મેરિટ કેટલું છે? મેરિટ જણાવો તો મને ખ્યાલ આવે, કારણ કે દરરોજના ચારસો ઉમેદવારને બોલાવવામાં આવે છે બરાબર. એમાંથી કેટલાક હાજર થાય છે, કેટલાક હાજર નથી થતા, કેટલાક જિલ્લો પસંદ નથી કરતા, એમ દરેકનું અલગ અલગ માધ્યમ છે. અને જે કેટલાક હાજર નથી થતા એ અમુક છ થી આઠની અંદર જવા માટે તડી પાડશે બરાબર, માત્ર એમને ઊંચો વિકલ્પ જોવે છે. બીજી બાજુ વાત કરીએ તો ખાસ કરીને જે બીજા ઉમેદવારો છે તો એમને ખાસ કરીને નોકરી લાગી ગયા છે. નવ ધોરણ નવ અને દસની અંદર પોતે પોતાનો ઓર્ડર લઈ લીધો છે અને એ ઓર્ડર લઈ લીધો છે એટલે ખાસ કરીને અહીંયા જગ્યા એમનું નામ બોલે છે માત્ર, બરાબર. એટલે એમનો ખાસ કરીને અહીંયા ઉલ્લેખ તો છે જ. એમને દરેકે જે ઉમેદવારો ટેટ ટુ હોય કે ટાટ હોય કે ટાટ ટુ હોય, બંનેમાં દરેકમાં ફોર્મ ભર્યું છે, બધી પરીક્ષાઓ આપી હશે અને બધી પરીક્ષાની અંદર ફોર્મ ભર્યું હોય, પરીક્ષા આપી હોય, એટલે મેરિટ એના કારણે થોડા ઘણું ઊંચું છે. અને મિત્રો મેરિટ નીચું જશે, એટલું નહીં જાય નીચું, પણ જશે ખરી. પણ સરકાર જ્ઞાન સહાયક ભરતી હજી પણ મિત્રો લાવે છે. જો એ ભરતી ન લાવે તો હજી પણ ઉમેદવારો જે છે એ મારા મંતવ્ય પ્રમાણે કદાચ બધા પીટીસી વાળા બધા લાગી જાય, પીટીસીના ઉમેદવારો છે એમાં જો એમની એક સૂત્રતા જળવાય, બરાબર, તો બધા લાગે એવા છે. દરેક કેટેગરી પાછળ જે વધે છે બધું નિકાલી અને જે પણ ઉમેદવાર પાસ છે એમને માત્ર ને માત્ર સીધા ઓબીસી સંસ્કૃતમાં તો વારો આવી જશે મિત્ર, બરાબર? માલધારી સાહેબ આવી જશે, ચિંતા ના કરો, કારણ કે સંસ્કૃતમાં તો નથી મળતા એટલા. સંસ્કૃતમાં ભાષામાં તો બહુ તકલીફ રહેશે, એટલે સંસ્કૃતમાં તો આવી જશે, કારણ કે સંસ્કૃતમાં તો અમુક શિક્ષકો નથી હોતા, સામેથી કોલ આવે છે તો પણ નથી જતા, એટલે આવી જશે મિત્ર. કદાચ સંસ્કૃતમાં ચિંતા તમારે છે જ નહીં બિલકુલ, બરાબર? સંસ્કૃતમાં તમે આવી જશો. ચલો મિત્રો, હવે કોઈને કોઈ કહેવું હોય તો હજી પણ આપણે જોડાયેલા છીએ થોડો સમય, પછી આપણે અહીંયા આપણી વાણીને વિરામ આપીએ છીએ. એસએસમાં એસ એસસીમાં છાસઠ ટકાવારી છે, બરાબર? હવે મિત્રો જો છ થી આઠની અંદર બોતેરે અટકતું હોય, બરાબર, તો ઘણામાં ઘણું હું છાસઠ તો ન કહી શકું, પણ અડસઠ સુધી તમને કચ્છમાં ચાન્સ મળી શકે, કારણ કે આટલું નીચું તો પછી હવે શક્ય નથી. કદાચ આપણે જે જોઈએ એના કરતાં પણ હજી ઉમેદવારો વધારે છે મિત્રો. છથી આઠમાં તો બહુ બેઠા છે, કારણ કે એકથી પાંચમાં જવા જ નથી માંગતા. એકથી પાંચમાં નીચું આવશે, હજી એકથી પાંચની અંદર એમને તબક્કો પાડવો જ પડશે અને પડશે. એટલે આશા રાખો મિત્રો, બધું સારું થશે, બરાબર? જાત મહેનત જિંદાબાદ. હજી પણ પરીક્ષા આવે તો આપી દેવાની, ચિંતા નહીં કરવાની, અને આવે તો લઈ લેવાની. મેરિટ આગા પાછું જે અમુક હાજર ન થાય તો થશે, બરાબર? છાસઠનું પોસઠ જાય, નક્કી ન કહેવાય, ઉમેદવારો ઉપર નિર્ભર છે. હવે હાજર થાય, ગેરહાજર કેટલા રહેશે એ મેન મહત્વનું છે, બરાબર? બોલો બોલો મિત્રો, બીજા બોલો, નહીંતર પછી હવે આપણે હવે લાઈવ સેશન અહીંયા બંધ કરીએ છીએ. કોઈને જણાવવું હોય તો બોલો મિત્રો, કોઈ કન્ફ્યુઝ હોય તો સોલ્યુશન કરી દઈએ. છ થી આઠ ઓગણ પેલા ભાઈ જે કોમેન્ટ કરી હતી કે ઓગણત્રીસ તારીખે, એ ભાઈ પોતાની ખાસ કરીને મેરિટનું ના કહ્યું. જે ભાઈ જોડાણા હતા કે મેરિટનો વારો આવશે કે નહીં, એમને મેરિટ ના કહ્યું, બરાબર?
સારું મિત્રો, તો ફરી નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હજી પણ કોઈને પ્રશ્ન પૂછવો હોય તો પૂછી શકો છો, બરાબર? બિંદાસ. આપણી ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. ગમે ત્યારે આપણે ચોવીસ કલાક ઓન ડ્યુટી જ હોઈએ છીએ, બરાબર? ગમે ત્યારે ખાસ કરીને તમે કોમેન્ટ કરજો જે પણ વિડીયોની અંદર, સો ટકા તમને પ્રયત્ન રિપ્લાય આપવા માટેનો, એટલે કે જે રિપ્લાય આપવા માટેનો કરીશું. સારું મિત્રો, તો ફરી ધન્યવાદ. ફરી નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. જય હિન્દ, જય ભારત.